મીઠાથી માત્ર નુકસાન જ નથી, પરંતુ ફાયદાઓ પણ થાય છે. મીઠાથી માત્ર નુકસાન જ નહીં, ફાયદા પણ મળે છે. સવારે ખાલી પેટે પાણી સાથે લેવાથી દૂર થશે આ પાંચ બીમારીઓ. મીઠાની સામાન્યથી વધુ માત્રા સ્વાસ્થ્ય માટે હાનિકારક ગણાય છે. પરંતુ શું તમે જાણો છો કે મીઠાથી કેટલાક સ્વાસ્થ્ય ફાયદાઓ પણ થાય છે? પણ આ માટે શરત એટલી છે કે તેને યોગ્ય માત્રામાં લેવામાં આવે અને યોગ્ય સમય પર તેનું સેવન કરવામાં આવે. મીઠાને પાણી સાથે લેવાથી અનેક ફાયદાઓ થાય છે. તે ડિહાઇડ્રેશનથી લઈને પાચનને સુધારવામાં મદદ કરે છે. હાઇડ્રેશન માટે સાદું પાણી જરૂરી છે, પરંતુ મીઠાવાળું પાણી ઇલેક્ટ્રોલાઇટ્સની ભરપાઈ કરવાનું કામ કરે છે. આ એવા લોકો માટે વિશેષ રીતે ફાયદાકારક છે જેઓ નિયમિત રીતે વ્યાયામ કરે છે, ખૂબ જ પરસેવો આવતો હોય અથવા ઉષ્ણ હવામાનમાં રહેતા હોય. તો ચાલો જાણીએ મીઠાવાળું પાણી પીવાથી સ્વાસ્થ્યને શું લાભ થાય છે તેમજ તેનો ઉપયોગ કેવી રીતે કરવો જોઈએ. એક. શ્વસન સ્વાસ્થ્યમાં સુધાર. મીઠાના પાણીના કોગળા કરવાથી ગળામાં ખરાશ દૂર થાય છે અને શ્વસન તંત્રના સોજા દૂર થાય છે. તે ગળફાને સાફ કરી એલર્જી અને શરદીના લક્ષણોને પણ દૂર કરવામાં મદદ કરે છે. શરીરમાં જમા વિષાક્ત પદાર્થ દૂર કરવા સામાન્ય મીઠાને પાણી સાથે લેવાથી મૂત્રવર્ધક તરીકે પણ કામ કરે છે. તે મૂત્ર ઉત્પાદન પણ વધારે છે. બે. ત્વચા માટે ફાયદાકારક. મીઠાનું પાણી ખનિજ સામગ્રી સોજાને દૂર કરીને ઉપચારમાં મદદ કરે છે. આ સિવાય એક્ઝિમા અને સોરાયસિસ જેવી ત્વચાની સ્થિતિમાં પણ સુધાર કરવામાં મદદ કરે છે. તે હાઇડ્રેટિંગ અને ત્વચાના પીએચ સ્તરને સંતુલિત કરી સમગ્ર ત્વચા સ્વાસ્થ્યમાં પણ યોગદાન આપે છે. ત્રણ. પાચન બનાવશે ઉત્તમ. મીઠાનું પાણી પેટમાં પાચન એન્ઝાઇમ અને હાઇડ્રોક્લોરિક એસિડના ઉત્પાદનને ઉત્તેજિત કરી શકે છે. પાચન અને પોષક તત્વોના અવશોષણમાં તે સહાય કરે છે. ઉપરાંત આંતરડામાં પાણી ખેંચી મળને નરમ કરી અને નિયમિતતાને વધારીને કબજિયાતમાં રાહત આપે છે.
ચાર, હાઇડ્રેશન અને ઇલેક્ટ્રોલાઇટ્સનું સંતુલન. મીઠાનું પાણી સોડિયમ, પોટેશિયમ અને ક્લોરાઇડ જેવા ઇલેક્ટ્રોલાઇટ્સની ભરપાઈ કરવામાં મદદ કરે છે, જે હાઇડ્રેશન, તંત્રિકા તંત્ર અને માંસપેશીના સંકુચન માટે આવશ્યક છે. વળી વ્યાયામ અથવા સતત પરસેવાની પરેશાનીમાં ફાયદાકારક છે, કારણ કે આ ગતિવિધિઓ ઇલેક્ટ્રોલાઇટ્સને ઘટાડે છે. કેવી રીતે કરશો ઉપયોગ? આ માટે હિમાલયન પિંક સોલ્ટ અથવા સમુદ્રી નમકનો ઉપયોગ કરો, જેમાં વધારે માત્રામાં સ્વાસ્થ્ય લાભ પ્રદાન કરતા સ્ટ્રેસ મિનરલ્સ હોય છે. ટેબલ સોલ્ટનો ઉપયોગ ટાળો, તેમાં વધારે માત્રામાં ખનિજ નથી હોતા. શરૂઆતમાં ઓછી માત્રામાં મીઠું લો. લગભગ ચોથા ભાગની ચમચી મીઠાને એક ગ્લાસ હુંફાળા પાણીમાં પલાળો. તમે ધીરે ધીરે તેની માત્રા અડધી ચમચી સુધી કરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે મોટી ચમચી લેવાની નથી, સાવ નાની ચમચી લેવાની છે. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.